નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા પાંચેક દિવસમાં એરંડામાં ઉપરના સ્તરેથી ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહ દરમિયાન વધારા સાથે રૂપિયા સાત હજારની સપાટીએ પહોંચેલ એરંડામાં વાયદામાં હાલ રૂપિયા છ હજાર સાતસોની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. હાજર બજારમાં પણ આ સમયગાળા દરમિયાન એરંડાના ભાવમાં મણે રૂપિયા ચાલીસનો ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ રૂપિયા બારસો એંસી થી રૂપિયા તેરસો દસની સપાટીની વચ્ચે એરંડાના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. મિત્રો, એરંડાનો પાક લાંબા ગાળાનો હોવાથી હાલ જે વાવેતર થયું છે એ માલ હજુ પાંચેક મહિના પછી બજારમાં આવશે. આ સિઝનમાં એરંડાના વાવેતરમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, જ્યારે બીજી તરફ એરંડાના તેલ એટલે કે દિવેલની નિકાસ પણ સારી છે. આ કારણે સપ્ટેમ્બર મહિના દરમિયાન એરંડાના ભાવમાં સતત સુધારો જોવા મળ્યો છે. હવે ઉપરના સ્તરેથી ઘટાડો થવાની શરૂઆત થઈ છે. એરંડા બજાર ઉપર હવે નિકાસની માંગનું પરિબળ સૌથી વધુ અસર કરી શકે છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો અગિયાર થી બારસો ને પંચ્યાસી, ગોંડલમાં અગિયારસો એકતાલીસ થી બારસો ને એક્યાસી, જુનાગઢમાં અગિયારસો થી બારસો ને ચોત્રીસ, કાલાવડમાં બારસો સાડત્રીસ થી બારસો ને આડત્રીસ, સાવરકુંડલામાં બારસો પાંચ થી બારસો ને છ, જામજોધપુરમાં અગિયારસો એક થી બારસો ને એકાવન, જેતપુરમાં બારસો થી બારસો ને એક્યાસી, વિસાવદરમાં અગિયારસો થી બારસો ને સાહીઠ, ધોરાજીમાં એક હજાર એક્યાસી થી બારસો ને છપ્પન, હળવદમાં પાંચસો પાંચ થી અગિયારસો ને પચાસ, જસદણમાં એક હજાર થી અગિયારસો, વાંકાનેરમાં એક હજાર ચોવીસ થી એક હજાર ને પચીસ, મોરબીમાં બારસો અઠ્યાસી થી બારસો નેવું, જામ ખંભાળિયામાં એક હજાર થી અગિયારસો ને સાહીઠ, ભચાઉમાં બારસો સાહીઠ થી બારસો ને સિત્તેર, દશાડા પાટડીમાં બારસો પાસઠ થી બારસો ને અઠ્યોતેર, ધ્રોલમાં એક હજાર થી બારસો ને બાવીસ, ડીસામાં બારસો પંચોતેર થી તેરસો ને પાંચ, ભાંભરમાં બારસો એસી થી તેરસો ને એક, ધાનેરામાં બારસો બ્યાસી થી બારસો ને એકાણું, મહેસાણામાં બારસો પંચ્યાસી થી તેરસો ને નવ, વિજાપુરમાં બારસો તોતેર થી તેરસો ને અગિયાર, હારીજમાં બારસો એસી થી તેરસો ને પાંચ, માણસામાં બારસો અઠ્યોતેર થી તેરસો, ગોજારિયામાં બારસો બ્યાસી થી બારસો ચોરાણું, કડીમાં બારસો પંચ્યાસી થી તેરસો ને સાત, વિસનગરમાં બારસો સિત્તેરથી તેરસો ને એક, પાલનપુરમાં બારસો એંસી થી બારસો ને ત્રાણું, તલોદમાં બારસો સાહીઠ થી તેરસો ને પાંચ, થરામાં બારસો એંસી થી તેરસો, દહેગામમાં બારસો પચાસથી બારસો ને ચોર્યાસી, ભીલડીમાં બારસો પચાસથી બારસો ને સિત્તેર, દિયોદરમાં બારસો એંસી થી તેરસો, સિદ્ધપુરમાં બારસો પાસઠ થી તેરસો નવ, હિંમતનગરમાં બારસો સાહીઠ થી તેરસો ને પાંચ, કુકરવાડામાં બારસો સિત્તેર થી તેરસો ને બે, મોડાસામાં બારસો પચાસથી બારસો ને પંચોતેર, ઘનસુરામાં બારસો એંસી થી તેરસો, ઈડરમાં બારસો પંચ્યાસી થી તેરસો ને ચાર, પાથાવડમાં બારસો સિત્તેર થી બારસો ને નેવું, બેચરાજીમાં બારસો પંચાણું થી તેરસો ને નવ, ખેડ બ્રહ્મામાં બારસો પંચોતેર થી બારસો ને પંચ્યાસી, કપડવંજમાં બારસો પચાસથી બારસો ને એંસી, વિરમગામમાં બારસો સાહીઠ થી તેરસો ને એક, થરાદમાં બારસો ત્રીસ થી બારસો ને છ્યાસી, રાસળમાં અગિયારસો પચાસ થી બારસો, બાવળામાં બારસો એકાણું થી બારસો ને બાણું, રાધનપુરમાં બારસો સિત્તેર થી તેરસો, આંબલિયાસણમાં બારસો છોતેર થી બારસો ને એંસી, સતલાસણામાં બારસો સત્તાવન થી બારસો ને છોતેર, લખાણીમાં બારસો પચાસ થી બારસો ને એક્યાસી, પ્રાંતિજમાં બારસો સિત્તેર થી બારસો ને નેવું, વારાહીમાં બારસો પંચ્યાસી થી બારસો ને પંચાણું, ચાણસ્મા બારસો સાહીઠ થી તેરસો ને ચાર, દાહોદમાં બારસો પચાસ થી બારસો ને સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.